તો કઈ જુઓ, આ કબૂતરાનું જે ઘર છે અને ત્યાં આગળ દોણા નાખવા માટે અમારા સાત્વિકભાઈ બધા આવ્યા છીએ. મારા મમ્મી મારા દોણા નાખે છે. મમ્મી નાખ્યા?
હવે નખ્યા.
આ નાખ થોડા. So hello guys, good morning. કેમ છો મિત્રો? મજામાં? વહેલી સવારના બધા રાધે રાધે. આ બાજુ બી વહેલા આપણા ઘેર આવી ગયા છીએ અને સૌથી પહેલાં આપણે મુલાકાત કરાવશે અમારા છોટે સાત્વિકભાઈ. સાતુભાઈ, અરે ક્યાં લેકે આયા ભૈયા?
હા.
અંદર આજા થોડા.
વળી Good morning.
ગુડ મોર્નિંગ. હું લાવ્યો વહેલા વાલા?
લે પેચે પાછે.
અલે તારે સાતુ વહેલા વાલા નાસ્તો લઈને આવ્યા છે. સારું, તનું ભાવ આવું ભાવ કેડ એવું કહેવાય ને?
આલુ છે.
આલુ છે. ઓહો, તો કે આ બાજુ પૂજા ચા બનાવે છે. પૂજા, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કર્યું?
ચા બનાવી.
ચા વહેલા વાલા. શું વાત છે! બીજો વહેલા વાલા આદુ નાખ્યું કરે અંદર. તો વહેલા વાલા સવાર સવારે આદુવાળી ચા. અને આ બાજુ અમારા સાત્વિકભાઈ લાવીને આવ્યા છે કિચન. કાલે કળા જતા ને, કળાથી કિચન લાવ્યા. કેવું કિચન લાવ્યા બતાવજો. બતાવો, એટલે બતાવો. લાય.
લો, એ મસ્ત વસ્તુ લાવ્યો.
હું લાવ્યો છું? હું વાત છે ભા!
મસ્ત વસ્તુ. મસ્ત.
શું આવું તારે?
લાઇટર.
અરે લાઈટર તારા કોમમાં આવે છે. હવે પૂજા, થાક લાગતો નહીં આવો તને?
અરે બાબુ, લાઇટર શોપિંગ કરે ગોડવો.
હે, પગ પગ કમ્પ્લીટ થાક લાગે લાગતો તાર?
થાક તો લાગે જ કે લાગે.
હા, હવે ઉઠવામાં નહીં થતું હોય.
હાલ ઉઠી છે.
જો ભાઈ, આજ તો કાલ તો હેડિંગ ગયો હતો, ત્યાં તો બધા મોડા ઉઠે છે હજુ.
પેલા મને અમારે કચરો કાઢેલ છે પણ પોણી જતું નહીં.
એવું તો ભાઈ થાક તો આપણને થોડો લાગે, કારણ કે વહેલા વહેલા પગ ભરાઈ ગયા છે. અને આ બાજુ અમારા એન્ટ્રી થાય છે અમારા વિરેનભાઈ. વિરેન, શું કરે છે? પતંગ વહેલા? હા, તમને થાક નહીં લાગે વીરિયા? તમને વધારે લે.
હું પેટમાં દુખાય જબ્બર.
શું થયું? પેટમાં દુખે? અરે સાતું, તું એ પતંગ ઉડાડ્યો? ચા નહીં પીએ ચા?
ચા તો બોલો તારું.
શું છે?
ચા તો બોલો તારું.
ચા બને તાણું. હું વાત છે! જો ભાઈ, આપણે અમારા સાતુભાઈ તો પતંગ ઉડાડતા આવડતો નહીં, પણ ઉડાડતો આવડી ગયો થોડો થોડો પાછો, હે ને સાતુ? જો હવે સાતુભાઈ પતંગ ઉડાડે છે.
પણ આ તો ખેતલો બટન ખેતવાય ચકી જાય.
તો કઈ આપણા ચા થઈ જાય એટલે ચા નાસ્તો કરી લઈએ વહેલા વહેલા, અને પછી મળાઈએ અમારા ફેમિલી મેમ્બર સાથે. હા, દૂધ અંદર પડ્યું છે ને? તો કઈ આ બાદ તો જો કાલનો લુગડો પડી રહ્યો હતો, કારણ કે કાલ વહેલા વહેલા જતો હતો તમે કડા, તો પૂજા બેસી છે લુગડો ધોવા. શું કહે પૂજા, આ તો કોમ વધારે?
કાલનો ઢગલો છે અને પગ તો એવા ભરાઈ ગયા ને,
પગ કોમ આવતા રહી, પણ કોમ કરા તો છૂટકો હે.
છૂટકો જ નહીં. કેટલું કોમ છે હજી તો હું.
ઈમો આજ મોડું થયું ને, નકર આટલે તો વહેલા નવાઈ જ્યું હોય.
તાને એ વાત સાચી કરી.
પૂજા બનાવે જમવા આજથી પછી?
બટાકા.
ઓય, આ રોજ પેલો બટાકો, આ તો પેલા લાવ્યો છે નવો વીરિયા, તો બટાકો
પણ એના મસ્ત હશે વિરેન.
હે વીરિયા, વીરિયા કંટાળે રોજ બટાકો. ના વીરિયા ભાઈ, તમારે શાળામાં ખાઈને આવશે ને પાછા.
શાળામાં જ નહીં જવાનું.
હા, વધારે બોલતો નહીં ખાવો.
ના,
ના, મમ્મી બા.
તાર મમ્મી માર છે ને હાર રજા નહીં પડવાની. કાલ નથી રજા પડી.
શાળામાં રજા તો બિલકુલ પાડવાની નહીં, વાત ના કરતો.
હું કેવું પૂજા?
તાનું તમારે છે નાવાની.
નહીં કાઢતો. તો કાંઈ ચલો, પૂજા લુગડો ધોવો છે, આપણે નહીં ધોઈ ફ્રેશ થઈ ગઈ હવે, કારણ કે પાણી ગરમ થઈ ગયું છે. અને મારા અંગાથી નાશે મારું છોટું છોટું તો હાલ નાવા ને બેટા.
હવે આવી નહીં જાય તો ભૂ, આવી નહીં જાય તો ભૂ ભૂ.
હા, શું ખાધું તું? એ ગદ્દા થઈ સોણવાળી થઈ જાય રે, સોણવાળી થઈ જાય.
સોણ વાળી થઈ ગઈ.
શું ખાધું તું એ?
ભૂ.
હા
તો કઈ.
હા, મોઢામાં ખાધું હાલ.
ચના.
વહેલા હું ખાવાનું કે છે ગાય તું ખાવાનું કે વહેલા.
ચના.
અને બીજું?
સિંગ.
સિંગ ને ચણા અને ગોળ.
ગોળ.
લેજે હારે દોરો પોણી.
તો કઈ જુઓ, આ કબૂતરાનું જે ઘર છે અને ત્યાં આગળ દોણા નાખવા માટે અમારા સાત્વિકભાઈ અમે બધા આવ્યા છીએ. મારા મમ્મી માં દોણા નાખે છે.
લાવો.
મમ્મી નાખે આ નાખ થોડા જી.
હવ હવે નખ્યા.
જો કે મમ્મી અંદર દોણા નાખે છે અને આજુબાજુ ફેન્સિંગ તાર બનાવ્યા છે, જેથી કંઈ કૂતરું બિલાડું કોઈ અંદર આવી ના જાય એટલા માટે.
લાગો. લાગો.
શું કહેવા મમ્મી?
હા, એટલા માટે જ બનાવી છે.
લાવ મને મે તું.
લે મમ્મી, આટલું પકડ, ચાલુ જ છે ભાઈ, દેખાવ
હા હા.
જો સાતો એક નાખે ને કૂતરો બૂતરો આવે ના એટલે રાગ રાગ ના અંદર.
તી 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 આવ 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 આવ.
ઓટો રાખી.
આ કબૂતરાને ઝાડ પાઈ ફેવરેટ હોય ભાઈ, શું કહેવાય મેં?
હા, કબૂતર ફેવરેટ જાય.
ઓટો સાડી.
તો ચલો કઈ આપણે તો કબૂતરાને ઝાડ નાખી દીધી. એ સાતો થોડી બગાડ ના વધારે બેટા, થોડી બહાર બીજો નાખીએ આ બાજુ ચોક, બરાબર?
ભલે.
સાધુ એટલી એટલી બહાર લઈ લેડો, એટલી બહાર લઈ લ્યો.
બહાર નાખવા દઉં.
જો કે હાટકેશ્વર મહાદેવનું મંદિર છે, તો આગળ પર ઝાડ નાખવા આવ્યા હતા મમ્મી બધો અંગાથી.
ઓના નાખતો, પેલા વાળેલા નાખ.
જો ઓને લોક મારી દીધું એટલે કોઈ કૂતરું બૂતરું અંદર આવવાના, કબૂતર ગમે તેમ બેહી ખોય છે. એ બાદ ના મમ્મી વાળ્યું છે, એ બાદ ના નાખતો, એ બાદ નહીં, આટલા આટલા.
ના, એટલા નાખ. ના, વાળેલા ફરે. આ વાળવાનું છે. એ રાગ રાગ લે. પેલા વાળેલા ના નાખતો.
હા હા, ચોખ્ખું કઈ નાખવું પડે બેટા, એમને જોતે ના નખાય.
એટલા એટલા ના શાક ના નાખતો.
આમ જોજે,
વળાઈ જા ઓમ પર.
બસ બસ, આ તો બસ બસ. તો કે હવે થોડી જાત બીજા નાખીએ એટલે આવે પેલા ચબૂતર નખાય, બીજો ચબૂતરો છે પેલા બાજુ. જો કબૂતર બધા ખાવા આવ્યો છો.
નહીં ના.
હા, હવે નાખતો ના.
એ નાખવા દે કે એટલે શું લઈ જાય સામે?
હા
શું લઈ જાય? એટલે નાખવા દે.
હા, રાતના નાખી દે.
આટલા મોટી એની માની.
નાખી દો. આવી ગયા છીએ આ બાજુ પૂજા. હેલો પૂજા, હેલો ઘરમાં આપણે નેહાઈ વાત કરી જોઈ રહી છે.
અલા અરે પેલે કરતું
નેહા જઈને આ બોલ. નેહા છે મજા આવી પૂછજે ગાય તા માસી ખાલી છે મજા આવી પૂજા.
કોઈ ના હું કરું. મસ્ત ફાવે એવું છે એટલે મજા જ આવે.
જગ્યા હારી.
હું જગ્યા એટલે એક નંબર જગ્યા એમ.
બાપા.
તાર ખાવા માટે તાર માસી કોક લાવી તાર ખાવા માટે.
હા
જો કઈ માસી લાવી છે નેહા, તાર માસી લાવી કઈ બતા ખરા સર અમારા ગાઈઝ ને બતાય, અમારે ખબર પડે.
કાઢીને મેં
આ તો પકવામાં એવું હશે.
જો ગાઈઝ એને
પકવેલું જ છે, કમ્પ્લીટ છે.
અહીંયા પૂજા માટે લાવી બપૈયું. <laughs> હું ક્યાં પૂજા ને બપૈયું ક્યાં પપૈયું કહેવાય?
પપૈયું કહેવાય.
બપૈયું ના કહેવાય? તારે આ બપૈયું નહીં કહેતા ને આપણે એ ને આ જગ્યા તો જોઉં ને એ એટલી મસ્ત હિટ જગ્યા છે ને બોલ.
બીજો છે પેલો અને પીવું મસ્ત છે.
ખાલી પૂછજે તો માસી ખાલી એ જગ્યા જેવી છે.
ડાયરેક્ટ ના કરે લાવે નહીં બેટા.
તો પહોંચાડી દીધો ટાઈમ નહીં.
લે જતો નહીં આયા ને હા
એ તો પોકે ના કે દવા પોકે.
પહોંચ. હા દાવા પહોંચી જશે.
સમાચાર આયા ત્યાંથી કોઈ સમાચાર
મેં વિડીયો કોલ કર્યો તો હા સારું.
જઈશું છે.
તો કે આપણે ઘેર આવી ગયા છીએ. આ બાજુ નેહા પૂજા ભાઈ બેઠો છે. તો કઈ નેહા ગયો એમ માસી મારા ચા બનાવી છે, ચા પીવું છે. મેં તારે ચા નથી પીવાની? હે
મને લીધી એલા આ પગે લગાવતો મને.
એવું? હા હે મમ્મી
હા, તે શું કરું બોલો?
બતાવજો વિડીયો પેલો.
જઈને આયા મસ્ત જગ્યા મમ્મી બોલ.
હા,
હા ખરેખર મજા આવી જઈ એમ. એવું લોકેશન એવું નેચરલ હતું ને, કુદરતી સૌંદર્ય વાતાવરણ જોવું ને મમ્મી ટોપ મજા આવે એમ.
તે મજા આવી
ને હા કુદરતી વાતાવરણ ખરેખર આમ મજા આવું જોવાની એમ. બધા વિડીયો જો હજુ મસ્ત હતું ખાલી
ચોકન.
ઓમ જો ખાલી.
જગ્યા જેવી કે જો ખાલી જગ્યા જો ખાલી
અરે ભાઈ ને એનો
બધો જતો રહે છે.
તાર
એક જ ભાઈ ત્યો ઘેર.
તો કે આ તો ફુગ્ગા વેચવાળો ભાઈ આવ્યો છે ને, આ બસ સાત એક વાર બૂમો પાડે છે. એ ઓયા કરે પાછો અડ્યો કરે બોલાવું છે. કોણ આવ્યું છે? છોટું તમે હું ચમ નાચું છું કે કોણ આવ્યું છે?
ગવારું.
ફુગ્ગાવાળો આવ્યો. આલે લે આવા જો તું જલ્દી હોય. જો કે જો હે આ એ ફુગ્ગાઓ તૈયાર થઈ ગયો છે લેવા માટે. જો તારે ફુગ્ગો લેવાનો છે?
ફુગ્ગો લે. ઓકે, સાહેબ ફુગ્ગો કે મારા બે હાથી બંધવાના કે.
તારે લેવાનો ફુગ્ગો? પણ એ ભાઈને આપવા દે એકલા. એ સાતુરા આમ તો એને આપવા દે ભાઈને. ચે કલર લેવો કે
આપણે લે.
તો કે ફુગ્ગાવાળા.
કેટલા છે એકના? બહુ દહનો એક યાર, અને દહના બે મળે છે ને યાર. હા હા, એને જે કલર લેવો હાલ હેડ.
મારો
ત્રણ હાલ દે, વીના ત્રણ હાલ હેડ.
મારે એક ફુગ્ગો.
એક, બે,
મારે ફુગ્ગો.
એક ભયાનો, બે તારા, ત્રણ ત્રણ અલગ અલગ કલર. ચલો એ નાજે ભયાન આવો, ભયાન ભયાન આલો ફૂગો એક એક પેલા ભયાન આલો.
મારે ફુગ્ગો.
પેલા બીજો એક લેતા આવો. ઓનો વન ગોળિયા બંધવાના.
આયરો ને એક ના લ્યો.
બે લેતા પેલા ગોળિયા બંધવાના.
ના, બે નહીં બધા. બે હું કહો એટલા બધા?
ચાલશે પછી એક લાવ. અરે ગોળિયા બંધેલો સારું ગમે છે. પણ આ તો જતો રહેતો.
અરે બે ના, આ બે ના ને એક નો.
બહુ વિડીયો આવશે.
એ બે તારા ભયા. અલે બે ફુગ્ગા વાળો ભયો લે, બે ફુગ્ગા વાળો, બે ફુગ્ગા વાળો લે.
ભાઈ વીરુ આયા, પેલા ત્રીજા આવ, પેલા ત્રીજા આવ, ત્રીજો આય, ત્રીજો આય.
ભાઈ યાર હવે છે, અરે હવે છે.
તો મારો ગોટીયો સાટો મારો.
એ તો બાબા પાણીનો ગયા.
આય આય આય, બાબા ફુગ્ગો લઈ આવ્યો લે, હાથી બંધુ હાથ.
આ બાદ તો જો ફુગ્ગા જોઈને ખુશ થઈ ગયો ને એનો ટેણીયો મારો.
લે કે ના હાથે વેકે ગોલમો ગોલમો મારો લે, હાથમાં બંધી કાઢું તારા.
અને એક બીજું પપ્પુ આવે છે, જો બીજું પપ્પુ આવે. જલ્દી ભાઈને કે વિલ્લા ભાઈ કે જો કે એમાં વિરેનભાઈ આવી ગયા છે. અરે તને તો લીધા છે. તું નેરો છે ફુગ્ગા વાળો, તું પતંગ વાળો છે. તું ફુગ્ગા ઉડાડો, પતંગ ઉડાડ્યો છે.
મને લઈ આવ. મારી સાના આવ્યો.
ગોટિયા હાલ જ આવે બેટા.
તો ચલો ગાઈસ, છોકરામાં થોડી મસ્તી કાઢી લઈએ અને મળીએ પર તમને થોડી હરાઈ.
ચલાવવાની છે જલ્દી ચાલે.
વિરેન એરો કાલનો રીહોળો છે કહું વિરેન.
આવું ના કરાય, હવા પૂરે
જો ભાઈ ગાઈસ, એના એ તા ભાઈને વાત બોલા કે તા ભાઈને બોલા, ભયા તો બોલાય.
લેવો
આમ ફેરાજી સિવાય તો બોલાય ખાલી.
એ કીધું આ રહ્યો, એને ફુગ્ગો જોઈ રહ્યો. આ રહ્યો, લે લે, આ ખાટલા બધું લે.
રે શિવાંશ.
જાવ છું લેવા જવા લે.
તો ગાઈસ ચલો, છોકરો જો થોડી મસ્તી કાઢ લઈએ. એ તા ટ્યુશન ની જા પેલા આલ્યા
લીધા ને?
પતંગ ચગાવી દીધું એનો પગ્ગો ફગ્ગો ફુગ્ગો છે એટલે ઉડાડો તમે. એ વતાજે એ કે ગાય અમાર ભયો તો જો, અમાર ભયો તો આમ હારો રમે છે.
મારો છોકરો, મારો છોકરો એ બેટું
એ બાબા હું તો હવાન કોણ આમ છે હવાન કે જે કરાવ છે હવાન લે પૂજા હારો મને બાબો કે તનું કહેતા.
ગટલી. મોટા પપ્પા મોટા મમ્મી મોટા પપ્પા મોટી મમ્મી નો બોબો બોબો બોબો.
મોટી મમ્મી કે રે? મોટી મમ્મી કહેવાય લે. હે નેહા,
તાર મોટી મમ્મી છે લે. ઘણો વાકો પડે દાદો, એની મમ્મી નો ઘણો વાકો પડે કાઢે તો.
મોટી મમ્મી એ અરે આયો મારા આમ છે તો હસે રે બાબુ બાબુ જો હશે હો.
હોય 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 બોલું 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 છો, બોલું બોલું.
એ તો ફુગ્ગો ખરો.
બાબા બોલાય.
તો ગાઈસ જો આ બાજુ આપણા હમણાં પૂજાએ નિવેદ મેક્યું હતું માતાજીનું. જો ચોખા થઈ ગયા ફર્સ્ટ ક્લાસ માતાજીના. અને આ બાજુ બધો પ્રસાદ ખા બેઠો છે, છોકરાને ખવડાવે બધો. અને હવે ઘર ઘરનો પ્રસાદ ખા બેઠો છે બધો.
600 ગ્રામ નિવેદમાં મારે છે ને અઢી લોટા પાણી
જો આ બાજુ પૂજા પૂજા
ધીમા તાપે ચડી દે.
ટોટા ખાવા.
ટોઠા જ કહેવાય આવું છે. સાતુભાઈ પ્રસાદ કઈ બની ગયો?
એના ટોઠા.
સાતુ છે મમ્મી?
મસ્ત.
મમ્મી ઘણા શું સમજો છે?
ગળા.
ઘણા કમ્પ્લેટ ને?
મસ્ત મસ્ત.
પેલા ઘઉંના ટોટા.
અને આ બાબુ તો કોઈને ખવડાવી જ ના લે.
પેલા ઘઉંના ટોટા.
હા તો અરે શિવાન, ઓ શિવાન,
હે બાબુ, બાબુ તને ના ખવડાય? આલાલ ને એના ખાય.
પપ્પા, પેલા ઘઉંના ટોટા.
તો કઈ જો આ બધા પ્રસાદ ખાવા બેઠો છે.
ના.
ચલો બધા પ્રસાદ ખાઈ લઈએ અને આપણે થોડો પ્રસાદ લઈએ માતાજી.
પપ્પા, પપ્પા, એ પપ્પા,
પ્રસાદ ખાઈને દરેક પર ખાવા મળે.
અરે નહીં આવું, ચાલશે આવું.
ચાલ છે નહીં વાંધો.
પપ્પા, પેલા ઘઉંના ટોટા.
હા, હા, શું છે?
વાંધો નહીં, પ્રસાદ ખાઈ લે, વાંધો નહીં. રજા રજા.
ઘઉંના ટોટા ખાઓ.
અમે રોધે
ઘઉંના ટોઠા ખાવા છે? એ તો કોનું ગોળિયું બધે ને તાને ખવાય.
આ પ્રસાદ હારા લાગે.
અત્યારે કાનું ગોળિયું છે?
મને અવાજ ભાવ.
શિવ, આમાં શિવે પ્રસાદ ખાય જો. આ એ
એ શું જોવામાં છે તો જબ્બર છે એમ તો ફોનમાં જોવાનું.
તો ચલો ગઈ આ બાજુ ફેમિલી બધું પ્રસાદ ખાઈ બેઠી છે. આપણે થોડો માતા પ્રસાદ લઈ લઈએ.
હે વરઘોડું આવ્યું.
એ માર ગુરુ આયુ.
એ ઓ કલિયો ચિયા ગોમ જો તો કોના કોના રાજમાં ઓપોરે બોલ્યો
એ માર ગુરુ આયુ. એ માર ગુરુ આયુ. એ માર ગુરુ આયુ.
વરઘોડું આયુ ટેણે ને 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 ટેણે ને ને ને.
પેલો તો.
ઈ ના ભોય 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 એ આ બાજુ બહાર જવાનું.